હવે તો પાછા ત્રણસો રૂપિયા હાજરી કરી હતી કે કોમે પાછા જતા આવીએ ફટાફટ જઈ એ ત્રણસો રૂપિયા હાલે તો પછી આપણો બાપડો તો થઈ જાય.
હો હો
અને પા અમે આપણે કોમચોર જેવા હતી, પા ગામમાં કોઈ આપણે કોમે બોલાવે એવા નહીં, પણ એ તો સારું બહારનો કોન્ટ્રાક્ટર આવ્યો છે, કોમે રાખ્યા આપણે નહીં.
હો
હમ હા, આવી ઝાડ બાર વાળવા આપણને બોલાવે ને તો પાછા ચાર પાંચ દાડા કઈ નાખીએ. હો, આપણે તો
હો, હાજરી આપણી સારી પડી જાય.
હાજરી જ કરવા, આપણે હાજરી કરવાની.
હા,
આપણે શું આખો દાડો થઈને પારી પાછું વાળી ના વાળી, આપણે તો પૈસા જ મતલબ રાખવાનો, એવું જ કામ કરવું પડે.
તો હાજરી જ પાડવાની, બસ દાડો જ ભરાવો જોઈએ આપણો તો
હા, દાડો ભરાય એટલે આપણે જંગ જંગ જીતી ગયા.
બસ.
એ બે ત્રણ દાડા પૈસા હાથમાં એટલે આવવાનું જ નહીં પછી કોમે પાહું.
આવવાનું જ નહીં, ઉપાડ લઈ લઈએ એવું લાગે તો.
હા, સારો છે છે પાહુ, એવું પાડા લેવું નહીં પાહુ. હવે કોમ થાય તો પૈસા આલે એવો. આ પૂરો પૂરો વાળી તો જવાય જ ના ભાઈ. અમે તો જો કે આ આ જાત આ જાત તો જુઓ તમે, અમે દિવસના ત્રણસો રૂપિયા આપણને હાજરી આલે અને પાછા બે આવા નવા ભારે ભારે પૂરા બોધતા જતા હોય શું.
હા હા હો,
હા, બા તો આ બહુ ચીંગુ સીટ થયું, તમને ખબર નહીં.
ના પૂરા ઘેર લઈ જઈને એ વેચી ખાશું.
સાચી વાત ને?
હા
એ વાત તમારી સાચી હો. મારે હારું આ તો આપણે જે કરવા એ કરીએ. હવે હવે ઝાડનું તો હવે કરીશું પાછળ પછી.
હા હેડો.
હા, મારા હારું હે ઘર તો હવે ધાબા સુધી આપણે લાવી દીધું હો.
હો
શિક્ષણ બેઠું બધા થઈને પણ
બસ.
હા, અરે જઈએ તો બહુ તાર મારી પાછું કોમ કઈ નાખવાનું તમારે હો પાહુ.
ના ના, તો દારૂ પાડીને ઘેર પાછા ઘેર.
નકર તમે તો આખો દાડો પાહો દાડો આપણે તો જેમ કરતા એમ જ કરવાનું, આખો દાડો દાળ મારીને કામ કરો ને તો ભરી ગયું.
ના, આપણે તો દારૂ જ ભરાવવો જોઈએ, બસ દારૂ પાડીને ઘેર પાછા. ફતે ફરવાનું ઘર નહીં ફતે.
નહીં ગઈ પાહુ તાવડું લઈને હંગાત ને હંગાત બધી પડે ત્યારે. કેટલા જણા પાહા પીછે બીછે આવ્યો કે નહીં આવ્યો ને પછી આપણે બેઠે બેઠે દાડો ભરવાનો, શું કરવાનું?
હો હેડો, તો દારૂ ભરાય એટલે ઘર ભેગા.
અરે તો કોઈ આયા નહીં રે,
કોમ બંધ રાખ્યું શું?
કોઈ આયા નહીં. અરે આ પકા, આ હારું ફોન બંધ તો પછી કરી દેવું પડે ને પછી આપણે પાસે કરી શું પાછા.
હા હા, હવે કીધું કોન્ટ્રાક્ટરને ફોન જ કરવો પડશે.
એ તારો કોન્ટ્રાક્ટરને ફોન બંધ કરી દો. એ શું કે આવવાનો કે નહીં આવવાનો પાછું હમણાં આપણે તમે ભાઈ બે હેરે નહીં પાછા આપણો દાડો બગડે એવું થાય તો લાગે એવું.
એટલે પાછો આવે નહીં તો આપણે તો હાજરી કોણ આવશે?
હા, તે ફોન તો કરી દો, પણ તાર કીધા ફોન કરે છે કોઈ ફોન નીકળે છે એમ પોતે એટલું યાર સર એટલે કોમ ચોરી વાળો થઈ ગયા કે કીધા ફોન નહીં કરતો.
કરીએ તો ફોન. હા ના, હા ફોન કરીએ હવે સીધું કોન્ટ્રાક્ટરને જ.
ફોન બંધ કરો, મારે જોડે ફોન નહીં તો ફોન કરી દઉં હું તો.
ના ના, આવી ગયો ફોન.
લાય મન કર વાત આવતો મને વાત કરી શું કહેવું.
બરોબર.
હા, એટલે આ તો ઉઠાવતો નહીં પાહો, જેમ આવે તો પાછો આપણા ઘર જે કામ કરાવતો એવું.
ના ઉપાડે એવું.
બોલી ના, ઉઠાય ઉઠાય. હા હલો, અરે આ શેઠ આવવાના કે નહીં આવવાના? આ તો શેઠ હજુ દેખાતું નહીં. અમે તો એમ કામ હે આવીને બેસી રહ્યા. હા, એટલે નહીં આવવાના પાછા તમે પાછા? અમે તો અમને કહ્યું હોત તો હાર, તો અમે તો આવીને બેસી ગયા ગાડી. એવું કામ બંધ રાખવાનું? હો, એટલે કેમ હવે પછી પૈસા નહીં, પાછું કામ હજુ અડધું રાખવાનું એમ કે ઘર મારી તૂટી બાજુ પાહું
ઠીક પૈસા હાલતો કઈ એવું.
પૈસા નહીં આવતો ગયું તમારે તો હાજરી પછી તમે આવશે કે મગ નહીં આવે પૈસા મને તો અમારે તો બાકી પડે છે પૈસાનું. હારું હારું, હેડો ને તા ના આવવાના હોય પછી અમે તો હવે ચોક બીજું પછી રોજે પણ હારનો દાડો.
હવ
હાર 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 હાર. એટલે પકા આજ તો પાછો દાડો બગડે એવું લાગે આપણને.
હવ હવ હેડો બીજું કશું કામ કરી આવીએ.
હે, આજ તો દાડો બગડે એવું લાગે.
સ્ટાર્ટ.
એટલે પકા મારા હારું આપણે તો પાછું કોમના લોચા પડ્યા પાછા નહીં.
હા હવ
હવે આજ તો આપણે ત્રણસો રૂપિયા જેવું કામ ભરી આવે એવું લાગતું નહીં યાર. ચોક અંડા ગંડા ઉત્તર સંડા કરવા તો પડશે એવું લાગે.
હવ અત્યારે પાપડને કોમ કોણ આવશે હવે આટલા વાગે?
હા, આપણે વળી આપણે મારા આના પનોતી જેવા છે, ચોક ને ચોક જઈએ તો કોમ અટકી જ રહે. હે, હવે આનું પાછું કોમ અટક્યું એટલે હવે ના હે હેડતું પાછું લો.
હવ આપણે અહીંયા ત્યાં તો આખું ઘરનું કામ બંધ થઈ ગયું.
હવે ચોક બીજા કોકનું કામ પાછું ઉઠાવવું પડશે ને ચોક જઈને એ બરી બગડી બગડી પણ આપણે તો આપણું કામ થાય.
હવ હવ હવ
આ બેઠા હતી હવે કયો હારું પણ કોઈક બોલાવો તો હોય કોમે જઈએ, પણ હવે કોઈક બોલાવો કયો હારું આપણું કોમ. આપણું પાસે તો આખું ગામ પાછું ઓળખે પાછું આવા હારા કોમ તો.
હમ આપણને કોઈ નહીં કોમે બોલાવે.
અલ્યા બે દાડાથી વરસાદ બંધ હ અને કોરું કાઢ્યું હ, તો લાય શેતમ ઝાર વાવી હતી તે ઝાર જોવાય નહીં જેવું તો હવે શું થયું હોય ઝારનું શી ખબર. સારું વરસાદ પડે તે બગડી જી હોય કો તો લાય ઓટો મારતા આવું અને શેતમ જોતા આવું. જો વાળવાની થઈ ગઈ હોય ઝાર તો બે મજૂર કરીને વડાઈ લઈએ તો શું કહે એટલા પૂરા હાથમાં આવે અને શું કે બગડે ના. સારું લાય હેડ હેડવા દે શેતન જઈને આવું ઓટો મારીને.
એટલે સારું સારું, આમ તો સારું કાઢ્યું પૂરું. હા, એટલે જાર હામી હોય ને તો બે માણસ કરીને હોળા જ લેવી છે. તો શું કે જે પૂરા હાથમાં આવે પૂરા એક કોમમાં લાગે. અને શું કે મારે શું કે મજૂર આવું મેં આ બાત. એટલે આ ઝાડનો ડુંગર પાસે પડ્યો મારા હારા વાદળો એક શું નાખ્યો, એક શું આ ભાગી. અરે વાદળો પાસે બગાડ બહુ કરે હો ઝાડમાં. એટલે પણ આ ઝાડ પાસે કોની? એટલે આ સણાભાઈની ઝાડ હે. એટલે આ મસ્ત જાત છે હો સણાભાઈની તો, મોટી મોટી અસલ જાત છે. હા, મારી ઝાડ કેવી થઈ છે? એટલે હેડ ચેતન જઈને જોવું ત્યાં ખબર પડે.
કશું બોલો જ ના હોય.
એટલે આ બેમા ભાઈ તો પાસે જાર વાર લીધી છે નહીં? અરે એમને પાસે એને ક્યાં વાર લીધી જાર? હા, લે મારી જાર તો જોવું, જાર તો સારી થઈ છે, પણ અમુક શું તો પડી ગયું. સારું, જો હજુ વરસાદ આવશે ને તો હજુ વધારે બગડશે. તો સારું લાઈન બે મજૂર કરી જાર વળાઈ લઉં. પણ હારા અત્યારે પાસે મજૂરો મળવા કાઠા. મજૂરો એક તો પૈસા હાલતા નહીં મળતા. મજૂરો હવે ગામમાં ઓટો મારવા જાઉં, જો મજૂર મળે તો કહેતો હોઉં કે ભાઈ આપણે જાર વાઢવાની છે, આવશો તમે? જાર તો થઈ ગઈ હ, પણ બે મજૂર લાવવા પડશે. બે મજૂર લાવીને વઢાઈ નાખવી પડશે મારે. પણ અત્યારે મજૂર મળતા નહીં. આમ લઈને ગામમાં જાઉં તો મજૂર જોતા હોય એમ મળે તો. અને આ પેલા ચંદુભાઈના ઘરનું કામ ચાલુ હતું નહીં, એમનું પૂરું થયું કે ના થયું? લાઈન જોતો આવું પછી અહીં ગામમાં જઈ મજૂરો શોધવા. એટલે અરે ચંદુભાઈને તો પા કોઈ માણસો દેખાતા નહીં. કોમ એમનું અધૂરું રહ્યું હોય એવું લાગે. ના આપણે જોતા એવા છે ટાઈપ ઘર બનાવે, જોઈએ તો ખરા.
ચંદુબેન ઘરનું કામ ચાલુ હોય એવું લાગે. આ લાલ્યો ને ટકલો બે પાસે બેસી રહ્યા નહીં તો. એટલે કોમ ચાલુ કે નહીં ચાલુ?
એ બે અમે ત્યાં કોમે જ આવ્યા હતા આજે, પણ આજે કોન્ટ્રાક્ટર જ આવ્યો નહીં.
પણ ધાબા લેવલ તો આવી ગયું નહીં
ધાબા લેવા તો લાઈન મેલી છે ને. હવે કોન્ટ્રાક્ટર એમ કહે કે થોડા દાડા કોમ બંધ રાખવું પડશે.
એવું?
આ પકડો બે જણા અમે ચેના હવાળા આવીને બેઠા છે ઘરે.
ચમ તમારા કોન
વન નાઇન બે રહ્યા.
ચમ તમારા કોન્ટ્રાક્ટર નહીં આવતો?
કોન્ટ્રાક્ટર તો આવે લ્યા, પણ હવે કોન્ટ્રાક્ટર એમ કહે કે હવે ઘરનું કામ બંધ રાખવું પડશે. હવે દઈ દઈશું પ્રોબ્લેમ આપણને શી ખબર હોય. તો કહે કે હવે કામ નહીં કરવું, કે થોડા દાડા બંધ રાખીએ.
એવું એમ? તે પણ ફોન બંધ કરી જોયો હતા, તમે બેસી રહ્યા હતા અહીં
અમારે તો શું હવે, અમે તો બે નવરા હતા અહીં બેઠા હતા કે હવે
ઓ
નવરા હે એમ?
નવરા જ ના, અમારે તો શું કામ હોય નહીં પકા.
હા, કશું કોમ નહીં હોય, કોમ બંધ થઈ એટલે.
એટલે આ મારે થોડું કામ હતું, કરી આલશું?
હા, અમારે તો શું, અમે તો નવરા, અમારે તો પૈસા ના ધણી, મજૂરી હમણાં આવે, અમે તો તમારું કામ કરીએ અહીં.
હા. ઓ
એવું એમ? તો મારે શું કે પેલી જાર વાળવાની હતી, બે જણા તમારે જોઈએ મારે.
આ પેન થઈને આયા હતા શેતમ થઈને પેલું વચ્ચે જાય તમારી છે ને.
હા હા, એ પેલી વચ્ચે જાર નહીં, એ મારી જ જાર હે.
ઓ ભાઈ તમારી જાત જોઈ હે બી, અમે જોઈ હે તમારી જાત તો.
હા તો એ એ વાઢી આલશો તમે?
એટલે પકલા આ પાછો જાનનો કોન્ટ્રાક્ટ આલા હતી, શું કરવું?
હા,
લેવો પછી લેવો હોય તો જ કહેજે હો, પછી હું લઈ લઉં તને પાછું પેન્શન મને તું નાખો તો એવું ના ચાલે.
ના ના, પૈસા રોકડા છે ભાઈ.
અરે તમે વાઢી રહો, જો તમે આવીને વાઢી રહો એટલે હોજે તમારે પૈસા રોકડા હું હાલ દે, બરાબર?
પૈસા તો રોકડા જ લેવાના ને તારે, પૈસા રોકડા લેવા પડે. જો મસાલાના પૈસા પહેલા લેવા પડે. જો અમે તો શેતમ પડી આવી હંગાત પેલા મસાલા ખાવા જોઈએ અમારે.
એટલે
હા
એટલે પણ આવો તો ખરા, પછી મસાલાના પૈસા આલું ને. તમારું પાવ નક્કી નહીં, તમે તો આવક ના આવી બેસી રહ્યા આવીને એમ પાછા મારતો જલ્દી ના આવો તો.
હાલે અમારે અલે તો શેતમ પગ મેં લે એટલે વાર તમારે ભાઈ, બીજું શું?
બસ.
હા તો વાંધો નહીં,
હા નહીં પકા, અમારે તો શું, અમે શેતમ પગ મેં લે એટલે અમારે તો પૈસા તમે મસાલા ના, અમે તો એવું કહેતા નહીં તમે પૈસા મને આલ દો, તમે તો અમને તો
હા
પણ તમે તો આયા પહેલાં જ મસાલાના પૈસા મારે.
પોતા મસાલા આલ દેજો એટલે અમારે તો કમ થઈ જાય.
બસ, હવે તો
શું કેવું?
પણ તમે તો હજુ આયા નહીં પહેલાં તમે ખર્ચા કે મસાલાના પૈસા આલવા પડે.
મસાલા આવજો.
આવો તો ખરા પહેલાં.
તો નહીં આવતા જાઓ.
નહીં આવતા.
અરે ના ના, એવું નહીં, હાલે હું તમને મસાલાનો એવું હતું આખું મસાલાનું પેકેટ યારે, પણ તમે આવજો.
અમે તો આ એ નહીં પકા, બોલ પકા, જવું હોય ને
હો હા હા, જઈએ હેડો.
ખાવાનો ખર્ચો એમનો કહેવાનો, પછી આપણે ખાઈ લેવાનું.
બધું એમનું જ.
હા, અરે આખો દાડો ઘેર જઈએ જ પછી જ કર આવતા થોડોક ટાઈમ લાગે મારે એમ.
લો આપા ખાવાનું ખવડાવવાનું મારે.
તમે ટિફિન લાવતા હોય તમે તો એ બેઠા બેઠા એને ખેતરમાં ખેતરમાં ખાઈ લઈએ બોલો.
ઘેર જઈને ખાઈને આવીએ.
સારું આવજો ને તો કહી દઈ ઘેર બનાવી દેશે ખાવાનું.
અને હાજરી કેટલી આલશું?
આજે તો આપણે કેટલી ચાલે છે જો ને,
જો હાજરી કેટલી આલશે તમે?
આજે તો જો આપણે શું કે ગામમાં બસો રૂપિયા ચાલે, બરાબર? એટલે હું તમારે અઢીસો રૂપિયા આલે.
હવે અઢીસો તો કોઈ ના થાય,
ના થાય.
એટલે તો તો તમે એમ
થતું છે અઢીસો તો તાર અઢીસો પકા. અલે અરે પકા, અમે આખા ગામમાં કામ કરીએ, કઈ અઢીસો તો કઈ કદી કોઈ કામ કર્યું નહીં.
હરિયમ ના પોહાય.
હે પકા, એમ છતાં બે એરિયા હતા બસો રૂપિયા ચકી પાડી લાવી છોડો.
હા ઓ
કેટલા આલા તમારે બીજે કામ કરવા જાવ?
જો ત્રણસો રૂપિયા હાજરી થશે બરોબર ને પકા?
હા, ત્રણસો
અને એમાં પાછો ખાવા પીવાનું તમારે આલુ પડે, જો ઘેર ના મોકલવા હોય તો. અમે તો ઘેર જઈએ તો અડધો કલાક બગાડી નહીં આવીએ.
બસ.
શું કેવું પકા?
અડધો કલાક કલાક બગડે બસ.
હા, અમે એવું નહીં કહે, કામ તમારું ફર્સ્ટ ક્લાસ થશે. હમ કામ તમારું કમ્પ્લીટ થશે, પણ ત્રણસો રૂપિયા હાજરી લઈશું અને ત્રણ ટાઈમ તમારો મનસા મોકલાવી દેવાનો.
બરોબર, મારે કોમ હી મતલબ. સારું તો એટલે જા તો બે ટાઈમ મળશે, એક બપોર અને એક હોજે આવશે.
મસાલા
એટલે આ પકા પાહું એટલે આપણને તાર કોન્ટ્રાક્ટર ત્રણ ટાઈમ નતો બન્યા તો.
બધા ત્રણ ટાઈમ જ ચાલે ચા.
પણ કોન્ટ્રાક્ટર અમારે તો બે જ ટાઈમ મળે છે.
તમારે સાથે અલગથી બનાવવું પડે તો.
હા હા, બેહાઈને આપણે ત્રણસો રૂપિયા હાજરી મળે ને આપણને. શું પકા, અમે આજ બેસી એટલે પકડાઈને કરતા મારા હારું એમ આવો આવો મુર્ગો હાથમાં આવ્યો ને આપણે.
હો હો, નહીં ને બરોબર થાય. હો હેડો.
સારું તો હું જઉં, તમે આવો હો. ખેતર બેહું જઈને આવો, બે જણ આવી જજો ખરા ટાઈમે.
હા હા, તો તમે હેડો, દાંતડો બાતડો તૈયાર કરી મેલો તો અમે આવી જઈએ.
એટલે દાંતરો તમારે લઈને આવવાનું હોય.
અરે અમે ભાઈ આ તગારો લઈને અમે આયા હે ને તો એ દાંતડો લઈને આવવાના છીએ. અરે જાવ તા તમે હવે શેતમ જઈને દાંતડો બાતડો તૈયાર કરી મેલો, અમે આવી ગયા. હેડો પકડ બે નહીં પકા.
હો હેડો.
સારું આવે તો હેડો, હું દાંતરો હું તૈયાર કરી રાખું હો.
હા, અને પાછા ઘેર કઈ મેલજો, પાછા ચાય જલ્દી લાઈ મેલો. હા, અમે આયા હવે ચા પીને જ કામ ચાલુ કરીશું.
એટલે આવો, આ પેલા તો ચાની વાતો કર, આવો તો મેળવડા જઈએ.
હા, મેં આવી, તમે જાવ તો ખરા, અમે આવી ગયા તમારે ચેડે ને ચેડે.
હાર આવો.
પકા, હવે હાથમાં આવ્યો મુર્ગું.
હો
આપણે તો શું જઈને થોડું ઘણું વાળીએ પા, અમે આપણે ઘરે જ કોમ ચોર થોડુંક વાળી
હો હમ આપણે તો ત્રણ રૂપિયા દાઢી પાડી છૂટા.
અને પૂરો લઈ જઈશું અલગ ને પા. અમે ઘેર ઢોરો હાથે પૂરો લઈ જઈશું તો વસૂલ આપણે તો.
હો, મોટા મોટા બે પૂરા બોધીને લઈ જઈએ.
હે હારો કદી આવો આપણે બોલાવો ના, પણ હારો આજ મતલબ મને જ મતલબ જરૂર પડી હોય એવું લાગે નહીં કે આટલા દાડા અહીંથી નીકળતા થાય પણ કદી કહેતા નતા હેડો હમણાં થોડુંક વાળવા આવે એમ પૂરો લઈ જાય એવું કદી કહ્યું નહીં.
હોવે. તું મારો બેટો નહીં બોલાવે એવું, પણ આ તો કોઈ મજૂર નહીં મળ્યા હોય એટલે.
હમ આજે તો અમે આટલું કઈ નથી આપણે ત્રણસો રૂપિયા દિહાડી ના હાલત પણ છેલ્લે છેલ્લે પૂરો છે એટલે બહુ વધી જતા રહીએ નહીં પકા.
હો હો હો
હે તૈયારી છે પાહુ જવું પછી પાહુ કર્યું એટલે પાહુ ને જરીક આંગળા ગడ్ડા કરીને પાછા પૂરા જેટલું તો લેતા આવીએ, કશું કર્યું નહીં પણ.
હો
એટલે આ આને શું કરીશું, લઈ લઈશું અંગાત પાહુ, આ પાણી મેળી નાખી ચોક લઈ જાય પાહુ. આ તો ભંગારમાં ચોક વેચી ખાઈ જાય ખબર તમારે?
આ ઘેર નહીં મેલ દેવું.
મેળ લઈશું પણ પાછા કોન્ટ્રાક્ટર બોન્ટ્રાક્ટર હારે હેરાન, પણ હવે કોન્ટ્રાક્ટર આવશે તાન તો આપણે કમલા ગણ નહીં. આ મળી મેલ દે લે.
હો
હેડ હેડ પકા હેડ, આપણે પેલા શેતમ જઈએ તો જરીક જાર બાર વાળીએ તે પાછા થોડુંક આપણા હાથમાં હાલત પછી.
હો.
હેલો પકા, હું તો કોમ મળ્યું એટલે મજા આવે તો. આ ત્રણસો રૂપિયાનો દાડો પડી જાય પડી જાય, પણ છેલ્લે પૂરાનો તો દાડો પડી જ જશે આપણો.
હા, મોટા મોટા પૂરા બોધીને ઘેર.
હે ગોળી બધી બધી ઘેર નાખી ગયા તું, એટલે એને ખબર પડે કે મારા હારા હમણાં કદી રાજ્ય ફરી ના બોલાવે, બરોબર ને?
હા, આજે એનું કરીને જ છીએ.
મારા હારું પકડા ઝાડ તો હારી હો.
વાહ, મોટું મોટું ઝાડ છે, પણ આજ બે ગોહડા વાળીને ઘેર લઈ જઈએ.
હા, હું એમ જ કહું તા કે ગોળો ચાર વાગે જશું તો સારું. પકા હારો આવો આવી ગયો છે પાહો છે, તમે પાહો કે છે પા તમે પાહા બહુ મોડા આવો એમ કે છે પા આપણે પાહો.
હવે હા
તો પાહો ઓ ભાઈ આવી ગયા હો અમે પા, એવું ના કરતા પાકા. અરે દાંતેડા બાતેડા લાયક નહીં લાયા પા, પૂછું પૂછ્યું અમે હેડો.
દાંતેડા તો લાયો હું, તો તમને તો ક્યારનું કહ્યું, હું ક્યારનો છે તમારે, તમે તો કલાક કર્યો આવતો.
અરે અમે પા યાર પેલો કોન્ટ્રાક્ટર નો ફોન આવ્યો હતો, તે પાહો થોડીક વાતો કરવા રહ્યા હતા.
એવું એમ? હલો, તારા દાંતેડું લાયો હું,
આ બીજું દાંતેડું
બીજું તો આલુ હું, પણ એકે તો ચાલુ તો કરો.
આ પેલું રોપેલું છે તમારું લાય રોપેલું છે?
હવે એ મારું જ છે.
હા તો અભરમ લેતા આવો.
સારું, લેતા આવજો, ફોન ચાલુ કરો હેડો. હું ક્યારનો રાહ જોઈ રહી યાર તમારી.
અરે અમે આ નીકળી જ ગયા હતા, તો રસ્તામાં પાહો પેલા મળ્યા આ બધું તો આવું બધું કામ.
હા હા, એ તો તમારી પાસે તમારા બધા કોન્ટેક્ટ પર તમે વાતો પાસે બધી બુક કરવા જોઈએ પા.
ભાઈ આ તો અમે ભાઈ રે મજૂર એટલે અમારે તો બધું કામ કરવું પડે.
બરોબર, સારું, લો ચાલુ કરો.
હા તો તમારે જવું હોય જાઓ, અમે તો આવીશું, વાંધો નહીં.
હવ સારું, મારે થોડું કામ હોય તો હું આવું ઘેર જઈને ફરી.
પણ પેલો ચાનું કહ્યું એ કરજો પાછું.
હા, તો હું આવું એટલે ચાલુ કરે.
મસાલા બસાલા લાવ્યા હોય તો.
મસાલા હોટ લેતા આવું તમારે, તમે કોમ તો ચાલુ કરો, લઈને આવું. ચાલુ નહીં કરી પેલા મસાલા છે તમે પડે ને તરત.
અરે પણ થોડુંક તો વાળી અમે ચાલુ કરીએ તો મસાલા તો અમારે પાસે ખાવા પડે, તમને નહીં લાગે.
એ તો હું લઈને આવું હેડો, મસાલા ચા બધું ચાલુ કરી દો તમે કોમ.
પકલા એ મારા હારું પકલા, આ તો જો
બધું પડી ગયું.
આ તો બધું ગુંતરેલું રે. હા પકલા, આજે તો તઈને હન દાડો પડવાનો એવું લાગે છે, પછી પૂરો જ લઈ જવાનો આપણે.
ના ના, તંત્રનો દાડો ને પૂરો બધું લઈને જતા રહીએ.
હા હા બા, એવું આટલું નહીં, આપણે બહુ ધમાચકડી નહીં કરવાની, કહેતો હોય પૂરો લઈને નહીં ગયા આપણે તો શું એ.
હો,
હા પૂરા જેટલું વાળી પાડીએ તો પહા યાર પગલા વરસાદ આવવાનો એવું નહીં લાગતું હતું. આવા આકાશમાં વાદળો વાદળો ચડી ગયો હન પા.
વરસાદ આવવાનો, વરસાદ આવવાનો જ છે.
હમ એક કામ કરીએ તો પકા, પેલું આવે તે પેલો પૂરો લઈને નહીં જવું અહીં.
હા, એમ કરીએ તા બધા પૈસા પછી પૂરો વાઢીને લઈને નાખી દઈએ.
હા તો ભેણાનો હારા પકલા મસરો બહુ કેડે નહીં.
અરે બહુ મસરો હે. અરે હારું, આવું કામ કરવા તો ના વાય.
ત્યાં તો પાહો ત્રણસો નો દાડો પાડવા આવે ને પાછો ત્રણસો નો બાટલો ચડાવવાનો થાય, પાહો ઘેર જઈ મોડા પડીએ.
હા, એટલે જ ને, આવું કામ કરવા તો ના વાય,
આ આવું કામ આપણે ના પોહાય ને પકા.
ના પોહાય આવું કામ. પૂરો વાળીને પૂરો લઈને ઘેર નાખી જઈએ.
હે એ આવે તે પેલા નાહી જ જવું અહીં પૂરો લઈ.
હો, ભર્યા પૈસા ને પૈસા. હો,
પકલા હારા આ તો કંટાળો આવે એવું લાગે મને તો નહીં.
તારો આવે હે, આવું કોમ ના પોહાય,
આવું કામ આપણને ના પોહાય. આપણે પેલું આપણે ઘરનું કશું મજૂરી છે એ જ પોહાય આપણને, આવું પોહાય ના હો.
ના પોહાય આ બધું. આ
એને પકલા બે ને ભાઈ. આ વળી પાહુ પેલો આ તો કલાકનો ગયો હતી, મસાલો નહીં હેલો આવતો કે નહીં, ચાય લઈને આવતો.
અરે મરી ગયો. હારું હારું, આવું બધું કોમ ના થાય.
એ હવે હારો પકડ તને લાગે કે આવો આવશે જલ્દી?
નહીં આવવાનો જલ્દી આવવાનો
હા, હારો બહુ ચીંગુ છે ભાવ નહીં,
हमारे यहाँ ऐसा ही होता। और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
દેખાતો હોય નહીં તો તો સુધી નજર જાય તો કદી દેખાય જતું. હે
તો દેખાતો નહીં. આપણે તો પૂરા વાળીને લઈને નાહી જઈએ.
તો સારું પૂરો લઈને નાહી ગયા આપણે તો.
હો,
અમારે કઈ નતું વળે. એટલે આ પકા હારા તો વેરા થઈ ગઈ છે અને વેરા હી ચેન્નાઈ વળ્યા તે આટલું આપણી હારે વાડી, પણ હવે આપણે તો ઘેર લઈ જાય એટલું જ વાડી બેસ બેસ કર્યું અત્યાર સુધી.
હમ હો,
હે
બસ, આપણે તો પૂરો બારું બોધીને ઘેર લઈને જતા રહીએ. એ વાઢી છે બધું.
અને પક્કા પછી પૈસા પેલું સારું
એવો તો હજુ આવ્યો નહીં, વચ્ચે મળે તો પૈસા લઈ લઈએ એની જોડે.
એવું કરવું.
હો
હા એ થાય, પૂરો લેવા વાડે હેલો લેતા જઈએ ને વચ્ચે મળે પૈસા લઈ લઈએ જોડે નહીં.
હો, પાછા આવીએ એમ કરીને જઈએ, પાછું જ નહીં આવવું આપણે.
બરે હારો અમે ચોક ફરી આપણને દાડીએ બોલાવવાનો.
હો
એટલે બકા લેહેર તો બોધો મળે, વરસાદ બરસાદ આવશે ને પાછા અહીં તમારે હાર પેલો આવે નહીં પાછો કાલ સુધી.
હા હા, હેડો, પૂરું લઈને ઘેર જઈએ. હેડો.
એનો પૂરો લઈ જઈએ ને પૈસા લઈ જઈએ મળે એટલે
હો
આડા બધી બોલ દેતા શું કરીએ કે આમ મારા હારા આવન તો હારા ચોહી આવા ભેગા છે નહીં હારા પગલા.
હો, આપણને આવું કોમ ના પોહાય.
આવું કોમ ના પોહાય, આપણે તો આટલું જ કરી રાખો દાડો તો આજે તો પૈસા ના લે ખબર આપણી વેરા પડી ગઈ.
એટલે જ ને, આ બધું આવું કોમ આપણને ના પોહાય. ખાવા નહીં આપણને આ બધું કોમ.
પકા આજ પછી હવે કોમેડી આવવાનું હો.
હા, આવું કોમ આપણને પોહાય જ નહીં. આવું
આવું કોને પોહાય? આ પૂરો હાથમાં આવીને પૂરો ના હાથ પેલો હોત તો પૂરો ના લેવા આપણે તો.
પૂરું ના લેવો તો પૈસા ના આલો તો આપણને તો કશું ના આલો.
હા
હા હા, હેલો.
હેડતા આવો. અરે આ પકા આવો તો આવ્યો ભાવ મારું તો મારે
અલ્યા શું હેડે?
ઘેર જઈએ અમે તો.
કેમ ગયા?
અમારે પાછું થોડું ઘેર કામ આવી ગયું હે તે પપ્પા બે જણા પાસે હેડ્યા પાછા, તે કે કાલે આવી જઈશું.
હા
અત્યારે વેરા પાછું કામ થઈ ગયું હતા કે હવે ના જઈએ, પછી કાલે આવી જઈશું પા ટાઈમ છે તો વેરાના મને જે પૈસા થતા હોય આલવા હાલ દો. અત્યારે
હા, તો કાલ ટાઈમસર આવી જશો?
કાલે ટાઈમ સર આવી જઈશું નહીં પકા? પકા તું ઘેર જ ને કાલ?
હા હા, ઘેર જ ઘેર જ નવરો જ
પપ્પા ઘેર ને હું ઘેર જ છું. લા પૈસા જે હાલવાના હેડ
હા, તો કાલ ટાઈમસર આવી જજો. એટલે પાંચસો રૂપિયા આલું.
પાંચસો હાલે એમ ને?
હોવે,
હા રે નહીં પકા, આપણે તો એ તો કાલે આવીશું તને પાછા હિસાબ કરી લઈશું.
હવ એટલે ભેગા દેજો. હા.
કાલ પા આવજો ટાઈમસર.
સારું પા, કાલ ટાઈમ સર આવી જઈશું. હા.
હા, લે મેં શેતમ તો જોતા હું. હા, કેટલું વાળી છે પૂરા લઈને નાખ્યા તે પણ કે અમારે કોમ આવી ગયું. અને અમે આ કશું વાઢ્યું તો નહીં. આ તો હારા પૂરા પૂરા જેટલું જ વાઢેલું હો. મારા હારા અમે પૂરા જેટલું વાઢી બે જણા ટાઈમ પાસ કરી બોધીને લાગે હેડે. આ હારા પાક્કા કોમચોરો હોય બે બે હો. આવા કોમચોર આવી કોમચોરી કરે એટલે અમને કોણ બોલાવે કોમે? આવા કોમચોરો હારા બોલાવે જ ના કોમે હો. આ કશું વાડ્યું નહીં, ખાલી પૂરા જેટલું વાડ્યું લઈને હેડે ને કે અમારે કે ફોન આવી ગયો કે. આવા ને આવા કોમચોરો હોય શું બોલાવાના કોમે અમને? મારા હારા પાછા પૂરોય લઈ ગયા અને પાછા પૈસા લઈ ગયા મારી જોડે. મળવા દે કાલ હેઠ. આલુ આલુ.